આ ભાભી, એ આને છે ને તમે ધ્યાન રાખજો, અને હું તો હોલી વાળીએ કદાચ મારે આવવામાં મોડું થઈ જાય ને તો એને ખાવા દઈ દીજો, એટલે ભૂખી ન રહે.
શું? એ હો.
હા, અને હાલે બટા આ સો રૂપિયા તું ને ભઈલો બે દુકાને દાજો અને ભાગ લઈ લીજો હો. હા, અને ધ્યાન રાખજો કહું છું.
એ હો, ધ્યાન રાખી.
હા હા.
લે બોલો, આખા સો રૂપિયા આપ્યા. લાય મારી માં સો રૂપિયા, તું સાય ખોઈ નાખી.
મમ્મી, મને દસ રૂપિયા દો ને.
હે બટા, દસ રૂપિયા જોઈ હે?
હા મમ્મી, મારે ગુલ્ફી લેવા જાવું છે.
આલે સો રૂપિયા, માર હાટું લેતો આવજે ગુલ્ફી.
લ્યો બોલો, અલી ડોશી, હજી અત્યારે તે વાટવાનું ચાલુ કર્યું?
એ શું હે? એ આ અત્યારે જ કરું ને, હું બર્તન કાપવા વઈ ગઈ હતી હુકા.
ભલા માણી, બર્તન પેલા નો કપાય ને? તને ખબર છે કે આમાં આમાં પાણી વહેતું કરવાનું છે, તો પેલા રદકો વાટ લેવાય ને.
એ ડુઆ ફૂલી જ ગઈ હતી.
શું ભૂલી જા. હાલ હવે હું ઓઢાવું તને, અને પછી તું હે ને ઘરે જા.
હા
લે એ હવે રાંધી વાર્યું છે, ટિફિન આ લે એટલે હે ને ઘરે ખાવા ન જવું પડે.
કા
હમણાં પાણી ચાલુ કરવાનું છે.
હે ડુઆ?
હા, કેમ કે લાઈટ હમણાં વી આવશે.
હા, નકર પછી વહી જાય છે લાઈટ હોતન.
હા તો હાલ હું ઓઢાવું, હાલ.
એ હા,
તારા ધંધા મેં કે ડોશીએ વાટ લીધો છે, બોલ.
એ બે ડુઆ ભૂલી જ ગઈ હતી.
તું ભૂલી જઈશ ડોશી તું પણ.
હાલો મમ્મી, આ તમારી.
લાય,
આપો બા.
કાંઈ આપી નથી તને ગુલ્ફી, જા ભાઈ આમ ખાવી ગુલ્ફી બિચારી.
મમ્મીને આપવાની હતી.
કાંઈ નથી દેવી, ઈ લાવે ત્યારે આપણને કાંઈ દે હે? તું સાલમાનો ખાવા માંડ.
લે બટા, કાર રોવે?
બાબે ગુફી દીધી નહીં.
ગુલ્ફી નો દીધી તા બાપુએ?
હા.
લે કા નો દીધી એ? હાલ અહીંયા જવું હે. મારી માં ગુલ્ફી નો દે એમ હાલે? આ સોડી નાની હે, બિચારાને ગુલ્ફી દેવાય ને. હાલ અહીંયા જવું હે. જો બટા, હરી પીડી, મારી માં ગુલ્ફી ખાઈ ગઈ છે. ઉતાવળે એટલી રાખી છે, હાવ કૂતરા રોકી હે.
ખાય જ જાય ને, અમાર પૈસા એની ગુલ્ફી લઈને ખાધી. તમારે ખવડાવી હોય દેતા હોય પૈસા,
શું હવે મારી માં દેવાય? અમે તાર છોકરાને ખવડાવી છીએ જ્યારે ત્યારે.
તમારે તમારે છોડીને દેવાય પૈસા.
આને હાવ કામ છોટી હો, કઈ કામ તો કરતી નથી.
કામ તો કરું જ છું, ઠામડા ધોઉં હું.
લ્યો, હારી ફરે થાંભલા ધોવે સંભળાઈ દીધું. હાવ કામ છોટી હો.
લે મને ડોસી માર્યું, માર બેરું ને જઈને કે આવું છે.
લે તું હું કર લે? લે કીએ ને તાર બેરું થી શું બીવું હો?
હાલ બટા.
હા, મારી માં છોકરીને ગુલ્ફી નથી દેતી, હાવ કૂતરા રોકી હે. અને કોક દી ગાયો સરીને તો હું હારી પણ માર લઈ. હાલ બેટા હાલ, હું હમણાં પૈસા દે તને લઈ આવી દઈશ હો. હા હાલ હાલ.
લા મારે જેને એલી ડોશી છે દેખાતી નથી, શું કરું હવે? આ રદકો વાટેલો બધો હું ડોબાન નાખ્યો, આ પાણી હમણાં આ પી જશે, પણ આ ડોશી નો ગુડાણી શું કરે? આ ઘરે જાય ને એટલે ઈ આવું જ કરે. હવે મારે દાવું પડશે, નકર હવે થોડીક વાર રહું પછી મારે દાવું જોઈશે ઘરે. લ્યો શું કરું? અરે રે આ ડોશી પણ
મારી માએ એક ગુલ્ફી નો લઈ દીધી, આ સોરી મેં ગુલ્ફી લઈ દીધી, આમ જો કેટલી રાજી થઈ ગઈ. અને બટા આપણે આય નથી રહેવું, તાર દાદા હું પાણી વારવા ગયા હે ને અહીંયા વહી જાય હો. હાલ હાલ અહીંયા વહી જવું હે.
ઘણું તપાયા હે ને કોઈ ફેરવ એમ થતું નથી. મારા એના હું ઘીરે કરે એ જ ના ખબર પડતી.
એ બેરું,
લે એ બોલ ને.
ડોશીએ મને મારી.
એ પણ કા મારી?
અમે બે મા દીકરો ગુલ્ફી ખાતા હતા એટલે.
લે એમ થોડું હાલે કઈ મારે એમ?
હાલો એને કઈક કહી દો.
હાલ કહી દઉં. તે પણ ડોશીને કઈ કીધું હોય છે, બોલ.
કાંઈ કીધું ના મેં.
હે કાંઈ ના કીધું? હાલ તો કહી દઉં હું.
શું કરું? આ ડોશી ક્યારું નહીં જઈ છે, ટિફિન હજી ન લાવી, મને ભૂખે એવી લાગી છે. આ ક્યારે ગુડાય છે? શું કરું? લે એ આમ હાલી હવે કાકમાં ચોડી તેડી છે. આ છોડી ના શું ખામય છે આ તડકાની? હાલી ડોશી હવે આ છોડીને હું આ લાવી છે તડકાની?
એ શું એ ડુઆ ઓલા વહુ રહ્યા ને આ છોડીને કંદર કંદર જ કરે હે. ઈન છોકરાને ગુલ્ફી લઈ દીધી અને એને ખાતી ના છોડી નો લઈ દીધી.
તે પણ મુન્યો નતો ઘરે,
એ મુનિયો કામે વહી ગયો છે.
કામે છે આ દાવાનો તો ઓલી આખી વાળી જોવે છે હવે.
હે હવે હું હવાઈ ની આવી આવી મને ક્યાં ખબર હોય.
હા પણ તારે વહુને કહેવાય ને બે શબ્દો.
એ કીધા તા ખરા અને એક લાફો અડાડી દીધો તો કે મારે બેरून ક્યાં આવું.
લાભ હોતક માર્યો તો.
હા મારો જ પડે ને. આમ જો અત્યારે મેં છોડીને ગુલ્ફી લઈ દીધી, કેટલી રાજી થઈ ગઈ.
હે બેટા, દાદી ગુલ્ફી લાવી દીધી હતી. હા ખા ખા તમ તાર હો.
હાલો આપણે ઓલા લીમને તમે બપોરો કરી લ્યો.
હા તે વાંધો ને, હાલ મને હે ને ખાવા દે, મને ભૂખ એવી લાગી. લે હા શું કરું લ્યો બોલો.
એ હા હાલો.
એ બા, એ બા, શું કરે હે?
આયા કણે નહીં હોય, ઓયા કણે પાણી વારવા ગયા છે.
પાણી વાળવા ગયા?
હા હાલો.
હાલિયા જાવું છે.
અલી ડોશી ખોલ લે ખોલ લે હવે ભલા માણી.
એ ડુઆ ટાઈટ જ એટલું એ ખુલતું નથી.
હે લે અલી ડોશી મુન્યો તો આંકો થઈને આલ્યો આવે છે.
આ ખુલી ગયું. હા ડુઆ
આ મારો બેટો ઓલી વાળી જો આયા હું ખાવો હશે ડોશી?
અલા એ મુનિયા, હવે તારે હોલી વાળિયા જવાય ને આયા હું ટોસાણો હોતું?
લે શું હે? હવે ઈ વાડીએ જ જોતો, મથુર કાકાનો ફોન આવી ગયો તો ઈ કે તમારી વાડીમાં કે ભૂંડડા આયા છે.
તે શું?
અરે ભૂંડડા ને હોય એમ થયો ને ગોબરા કાકાની ને પડા હોરા થઈ ઘાટિયામ કઈ જઈ ની માને.
હા એમ તો તો મારા બેટાએ પથારી ફેરવી નાખી છે.
હા ના પથારી નથી રહી.
હે
એ બા, એ મારી બેન કા મારી
એ શું હે? લે મારે જ ને આ છોડીને ગુલ્ફી નો લઈ દીધી અને એકલા એકલા ખાતી હતી બે મોઢે.
તે આવા તડકાની ગુલ્ફી ખાય તમને નો આખ્યું ગયું?
એ પણ એ ખાય તો એમાં કાંઈ વાંધો ન, પણ આ છોડીને તો દેવાય ને.
એ તે પૈસા દેવા દો ને તમારે લે વરી.
લે કે તમારા પૈસા હોય ન દેવાય, અમે તમારા છોકરાને દઈ.
રે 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 શું અને ગુલ્ફી નો લઈ દીધી કે એલી એ આને સો રૂપિયા દીધા તી ક્યાં ગયા?
હા
કોઈ નહીં કઈ તાર છોડીએ સો રૂપિયા અમે જોયા નથી.
હવે ખોટું હું બોલે બાપા, હું આને સો રૂપિયા દઈને જ જોતો. મેં કે આ કુલિયાને બેને મેં કીધું ભાગ લઈ આવજો, પણ આ કૂતરીની ખાઈ જાય હોય
આમ જો એટલે મુનિયા, એ તારું હાથું લે. મેં એકવાર વીની નોટ દીધી હતી,
કે અત્યારે આ ખાઈ જાય છે.
માવા ઘરસી ગયા.
કાંઈ ખાધા નથી, સાય ખોયા છે.
જો હામું લબ લબ કરે છે તારી ડોશીને કઈ સમજે.
લે
મારી બેને કૂતરી જેવી કીધી, અમારે તમારા ભેગું રહેવું જ નથી, અમારે વહી જવું હે, નોખું થઈ જવું હે,
લે શા જાવું હે? હા તો થઈ જા, આમ થાય તો નડે.
હાલો નોખું થઈ જાવું છે.
અને આ ટિફિન અમારું લેતું જવું હે વરી.
ટિફિન મેં કે તાર બાપનું નથી.
બાપા આને કઈ કહી દો.
તું વૈદા, તને રાખવો જ નથી અમારે.
હા જા જા જા.
ઉપર મારે જ્ઞાનો લે.
અને ઈ રહીને ઈ કઈ મોરી નથી, ઈની માં ખોલે ને ખોલે કૂતરીના પેટની છે.
હે
જેમ તેને હું છોડીને પૈસા દઉં મારા દીકરાની ખેપકારી જાય.
તે હાથું આ છોડીને હે ને ગુલ્ફી નો ખવડાવે ને હમને હે ને મારી
હા તે મારે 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 બાયડી નથી એટલે બધા મારશે.
એમ ને.
હા
હા પણ તું સાનો રહી દા ને ભલા મને વાતે ને વાતે મંડે રોવા તું.
હવે રોવું જ પડે ને. હવે આ છોડી ગમે એમ કરી મારે.
અલી ડોસી, તારા ડોહાને માથે હાથ મૂક.
એ શું એ સાનો રજા, અમે તો છે આવડે મોટા.
હા પણ તમે હો તો મારે ગમે એમ તો બાયડી હો તો છોડીને ધ્યાન રાખે.
હમણાં આમ જો મુન્યા, તને બીજી બાઈ કાલ હવારે લઈ આવજો, પછી આ છોડીને કંડે તો ઈ નો ઈ દી રે.
હા હા ઈ તમારો હાથ પણ બાપા બીજી બાયડી ન લેવાની, વાંઢું ને વાંઢું રહેવું એ લ્યો.
હા હા બા લે, હાલ ખાઈ લે, હવે સાનો રહી જા ને ખાઈ લે. લે તો
ના મારે ખાવું નથી, મારે ખખોરિયું ખાવું એ.
તો કુવામાં પડ જા.
હા.
હા.